કેમ છો ખેડૂત મિત્રો, મજામાં? હું છું ખેડૂત મિત્રો માહિતગાર બનો યુટ્યુબ ચેનલમાંથી એમ એમ પરાસરા આપ તમામ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. સૌથી પહેલાં જે ખેડૂત મિત્રો આપણો વિડીયો જોઈ રહ્યા હોય તે પહેલાં આપણી ચેનલ છે તેને સબસ્ક્રાઈબ કરી લઈએ, જેથી કરીને આપણે જે વિડીયો મૂકી તે તમે સબસ્ક્રાઈબ કરેલી હોય તો સૌથી પહેલાં તમે જોઈ શકો. ખેડૂત મિત્રો, આપણે આજે વાત કરવાની છે અને અગાઉ આપણે બેથી ત્રણ વિડીયો બનાવી ચૂક્યા છે એવા વાંકાનેર તાલુકાના કણકોટ ગામના યુવાન પ્રગતિશીલ ખેડૂત અને રાજ્યની કૃષિ યુનિવર્સિટીઓના સાથ સહકારથી અને પોતાની આગવી કોઠાસૂઝથી અને મહેનતકશ ખેડૂત છે, પાણીદાર સરસ મજાની આધુનિક ટેકનોલોજી સાથે ખેતી કરે છે તેવા યુવાન પ્રગતિશીલ ખેડૂત એવા સલીમભાઈ બાદીની આજે આપણે મુલાકાત લેવાની છે કે સલીમભાઈનો કોઈ પણ પાક હોય, ચણાનો પાક છે તે ખેડૂત મિત્રો આઠ હજારથી વધારે ખેડૂત મિત્રો છે તે ચણાના પાકનો વિડીયો જોઈ ચૂક્યા છે. તેવા જ પ્રગતિશીલ સલીમભાઈની આજે તુવેરની વાત કરવાની છે. તો આવો જાણીએ કે સલીમભાઈની તુવેરમાં અન્ય ખેડૂત મિત્રો કરતાં કેવી કેવી માવજતો છે તે કરેલી છે અને સરસ મજાનું ઉત્પાદન છે તે કેવી માવજત અને કેવી મહેનત દ્વારા મેળવી રહ્યા છે તેની વાત આજે આપણે સલીમભાઈ પાસેથી રૂબરૂ સાંભળીએ. એ સલીમભાઈ, તમે ઘણા બધા પાકો છે તેનું સારામાં સારું ઉત્પાદન લેતા હતા, પણ આપણે અત્યારે જોઈ રહ્યા છીએ કે તુવેરનો પાક છે તે ખેડૂત મિત્રો વાવતા થયા છે, તો તમે એવા કયા કારણોસર તુવેરની ખેતી કરવા લાગ્યા?
અત્યારે કપાસને મેં સાઈડમાં મૂકી અને આ કપાસ કરતાં પણ વધારે ઉત્પાદન આમાં મળે છે અને કપાસમાં ખર્ચો વધારે થાય, એનો બિયારણનો ખર્ચો જુઓ, વીણાટનો ખર્ચો જુઓ, અને આમાં એ ખર્ચો નથી થતો અને ઉત્પાદન પણ સારું મળે છે. વીઘે ચાલીસ મણ ઉપર થાય છે.
હા, બરાબર હે. હવે સલીમભાઈ, તમે જે આ તુવેરનો પાક અત્યારે જે આપણે જોઈ રહ્યા છીએ કે સરસ મજાની શીંગો છે તે આપણે અત્યારે જોઈ રહ્યા છીએ, તો આનું વાવેતર છે તે તમે કયા સમયગાળામાં કરેલું?
ચોમાસામાં
ચોમાસામાં જ. તો સાથે કોઈ આંતરપાક વાવેલા
દૂધી વાવેલી,
તુવેરના પાકમાં? દૂધીનો?
તુવેરમાં જ દૂધી વાવેલી. બોતેરનો કિયારો છે એમાં એક ડ્રોપરે તુવેર નાખેલી, એક ડ્રોપરે દૂધી, એટલે ત્રણ ફૂટનો ગાળો થાય તુવેરનો.
હા, બરાબર છે.
અને આમ શામાં ત્રણ ફૂટનો અને આમ પહોળાઈમાં દો ઓલા બોતેરનો ગાળો થાય.
હા, બરાબર છે. હવે સલીમભાઈ, વાવતી વખતે કયા કયા ખાતરો તમે વાપરેલા છે?
ખાતર તો બીજા એકેય નથી નાખ્યા, ખાલી છાણિયું ખાતર બે ટેલર વીઘે નાખેલું, બે ટેલર છાણિયું ખાતર.
વીઘે બે ટેલર છાણિયું ખાતર, રાસાયણિક ખાતર?
ના, રાસાયણિક ખાતર બીજું કાંઈ નાખ્યું જ નથી મેં એમાં.
હા, બરાબર છે. હવે સલીમભાઈ, આપણે જે તુવેરની શીંગો જોઈ છે તેના વિશે થોડીક વાત કરો. કેટલા દાણાવાળી છે?
આ આઠથી નવ દાણાવાળી શીંગું છે અને ઘાટો લુમખો પણ ઘાટો આવે છે, ઉત્પાદન વધારે આમાં નીકળે છે.
હા હા, જે અમારા ખેડૂત મિત્રોને બતાવો જોઈએ તમે કે કેવી કેવી શીંગો છે, એક એક છોડમાં આપણને જોવા મળે છે.
યારે આમાં આવી છે, આ સુકાઈ ગઈ છે અને આ હજી થોડીક વાર છે.
હા હા હા, બરાબર છે. સલીમભાઈ, બધાય છોડવામાં આટલી જ સિંગો છે તમારે?
બધે બધે બધે
જોવો ખેડૂત મિત્રો, સલીમભાઈના એક એક છોડ છે તે એક છોડથી ચડિયાતા છોડ છે જે આપણે જોઈ શકીએ છીએ. સલીમભાઈ, તમે ટપકમાં વાવેલી છે કે રેડ પાવ છો?
ટપકમાં.
ટપકમાં. હવે ટપક અને રેડ, તમે જે અમુક ખેડૂત મિત્રો રેડ પાતા હોય છે, તો તમે ટપકમાં તુવેર પાવ છો તો એમાં કાંઈ તમને ફેર દેખાણો? ટપકથી તમને ફાયદો થયો?
હા, ટપકમાં ફાયદો થાય. આને પાણી વધારે ન જોઈએ તુવેરને, ઓછું પાણી હોય તો થઈ જાય.
એક તો હા બરાબર છે.
અને રેડ પાવાની કંઈ જરૂર નથી રહેતી તુવેરમાં.
હા બરાબર છે. જોયું?
અને રાસાયણિક ખાતર પણ આમાં ન આપો તો હાલે,
હા બરાબર છે. આપવું હોય તો આપી શકે ને?
આપ આપી શકાય આપવું હોય તો, બાકી કંઈ જરૂર નહીં.
હા બરાબર છે, પણ તમે છાણિયું ખાતર છે.
મેં છાણિયું ખાતર મેં બે ટેલર નાખી દીધું વીઘે, એટલે મારે કંઈ રાસાયણિકની જરૂર નથી રહેતી.
હા બરાબર છે. હવે સલીમભાઈ, ખાસ કરીને આવી સરસ મજાની આપણે તુવેર જોઈ રહ્યા છીએ, તો આમાં રોગ છે, જીવાત છે, તે કેવાક લાગે છે તુવેરના પાકમાં?
આમાં રોગ જીવાત કંઈ આવતા જ નથી. ખાલી આ જ્યારે શીંગું બંધાય દાણા ત્યારે ઈયળનું એક ધ્યાન રાખવું પડે. મેં એક છંટકાવ ખાલી કોરાજનનો મારેલો, બાકી બીજું કાંઈ નહીં.
હા બરાબર, માત્ર એક જ છંટકાવ.
અત્યાર લગીમાં એક જ છંટકાવ ખાલી કોરાજનનો.
હા બરાબર છે. તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો કે કેટલી બધી શીંગો છે તે તુવેરના છોડમાં જોવા મળે છે. હવે સલીમભાઈ, આપણે વીઘા દીઠ ઉત્પાદનની વાત કરી ખાસ કરીને, તો ખેડૂત મિત્રો છે તેને વીઘા દીઠ ઉત્પાદન તુવેરના પાકમાં કેવું મળે અને તમને કેવું મળશે તેનો અંદાજ તમે અમારા મિત્રોને કહો.
પેલો ફાલ જો પાકવા દઈ તો આ વીઘે ત્રીસ મણ ઉપર થાય, અને એ તોડો એટલે બીજો ફાલ આવે એ દસ મણ થાય, એટલે ચાલીસથી પિસ્તાલીસ મણ ઉપરનો વીઘો થાય.
હા બરાબર. હા બરાબર છે. અને સલીમભાઈ, બિયારણની વાત કરી તો આમાં તમે જે આપણે તુવેર જોઈ રહ્યા છીએ તો આ કયું બિયારણ છે?
આ ઘરનું જ બી છે, ઘર ઘરાવ જ બી છે. બાકી હા સર્ટિફાઈડ કે એવું કાંઈ આમાં એવું નથી કાંઈ, ઘર ઘરાવ જ બી છે અને આ બી પોતાનું જ છે.
ટૂંકમાં ઘર ઘરાવ. હા બરાબર છે, ઘર ઘરાવ. હા બરાબર છે. હવે સલીમભાઈ, આપણે આ તુવેરનો પાક જોઈ રહ્યા છીએ, તો બીજા ખેડૂત મિત્રોને તુવેરનો પાક લેવો હોય, વાવવો હોય તો તમે શું સલાહ આપો છો, વવાય કે ન વવાય?
તુવેર કપાસ કરતાં સારું.
હા બરાબર.
કપાસમાં વિનાટ ખર્ચ આ તે બધું વધી જાય અને એમાં ભાવ સાતસોથી કરીને હજાર રૂપિયા લગી જાય, ક્યારેક અગિયારસો બારસો એ પોગે છે, પછી એ એ ગ્રેડનો કપા હોય તો.
હા બરાબર.
બાકી આ તુવેરમાં આઠસોથી હજારનો ગાળો અત્યારે લગી પાછી તો આવક ઉપર ડિપેન્ડ લે ભાવ, ઓલો ભાવમાં ને એ બધું.
હા બરાબર છે.
બાકી આઠસોથી હજાર રૂપિયા ભાવ આનો રહે છે તુવેરનો.
તો આપણે વીઘા દીઠ હજાર રૂપિયાનો એવરેજ ગણી તો પાંત્રીસથી ચાલીસ હજાર રૂપિયા જેવું થઈ જાય.
અને હા ચાલીસ હજાર ચાલીસ હજાર અને ખર્ચો કપા કરતાં હાવ પચીસ ટકા.
હા બરાબર છે.
આમાં દવા એકવાર છાંટી, બાકી વીણવામાં તો એ તમે સીંગું લણી જ લેવાની રહે વાઢીને દાંતેડેથી, અને એ હલરમાં જ નાખવાનું, મજૂરી ખર્ચો ઘટી જાય.
હા બરાબર. અને પિયત માટે પણ તમે કીધું.
પિયતમાં પિયતમાં તો એ તમારે અઠવાડિયે એકવાર ખાલી ટપકમાં કલાક બે કલાક હાંકી લેવાનું, પછી પૂરું. વળી અઠવાડિયે લગી હાલે પાછું એમનું.
હા બરાબર. હા બરાબર છે.
ઓછું પાણી હોય કલાકનું પાણી તોય પણ થઈ જાય તુવેર.
તો તો અમારા ખેડૂત મિત્રોએ તુવેરનો પાક વાવવો હોય તો વવાય ને?
હા, ખેડૂત મિત્રોને મારી સલાહ છે કે તુવેરના પાકમાં કપાસને પડતો મૂકી અને તુવેરમાં જવાય.
હા, બરાબર છે. જોયું ખેડૂત મિત્રો, આજે કપાસમાં પોઝિશન છે તે દિવસે દિવસે ખરાબ થતી જાય છે અને છેલ્લા ઘણા વર્ષોથી આ ગુલાબી ઈયળનો કાળો કેર છે તે કપાસના પાકમાં જોવા મળી રહ્યો છે. ત્યારે સલીમભાઈ જેવા પ્રગતિશીલ ખેડૂતો છે જે પાક ફેરબદલીનું મહત્વ પણ સમજે છે અને દર વર્ષે એકનો એક પાક ના લેતા ઘણા બધા પાકો હોય છે તેનું વાવેતર છે તે સલીમભાઈ કરતા હોય છે. આપણે અત્યારે જોઈ રહ્યા છીએ કે તુવેરનો પાક છે ત્યાં જ ગયા વર્ષે મરચીનું સારામાં સારું ઉત્પાદન છે તે સલીમભાઈએ મેળવેલું હતું. એટલે દર વર્ષે ટૂંકમાં સલીમભાઈ છે તે પાક ફેરબદલી કરી નાખે છે, એટલા માટે જ સારામાં સારો મોલ છે તે સલીમભાઈનો આપણને જોવા મળે છે. તો મિત્રો તમે જોઈ શકો છો કે સરસ મજાનો દૂધી જેવો પાક છે તે આંતરપાક તરીકે વાવેલો છે. સલીમભાઈ, બે શબ્દો અમારા મિત્રોને કહેજો, આંતરપાક વાવવાથી ફાયદો થાય?
હા, ફાયદો થાય આંતરપાક વાવવાથી. મારે અત્યાર લગીમાં આમાં દૂધીનું ઉત્પાદન પિસ્તાલીસથી પચાસ હજારનું દૂધીનું ઉત્પાદન લીધું હવા બે વીઘામાં, અને તુવેર પણ આ ઊભી છે એમાં કાંઈ ફરક દેખાતો નથી કે જે આંતરપાક વાવવાથી કાંઈ નુકસાની આવે કે એવું કાંઈ છે નહીં.
ટૂંકમાં આંતરપાક વાવેલા હોય તો કોઈ એક ફાલ એક પાક ફેલ જાય તો બીજા પાકમાં આપણને વળતર છે.
આ આંતરપાક વાવવાનો ફાયદો જ એ છે મોટો. શરૂઆતમાં જાણે તુવેરને કાંઈ આપણે ઉત્પાદનનું કાંઈ મહત્ત્વ ન હોય શિયાળા પહેલાં, ત્યારે આંતરપાકમાં દૂધી છે, કાકડી છે કે પછી ગલકા છે આવું નાખી શકાય.
હા, બરાબર છે.
જે વહેલાવાળી વસ્તુ એ નીચે પથરાઈ જાય અને એનું ઉત્પાદન ચોમાસું પૂરું થાય ને ત્યાં લઈ લ્યો. મારે પણ હજી દૂધી ચાલુ જ છે.
હા, બરાબર છે. જુઓ ખેડૂત મિત્રો, સલીમભાઈનો દૂધીનો પાક છે તે પણ આંતરપાક તરીકે વાવેલો છે, જેમાં અત્યારે પણ ઉત્પાદન છે તે ખૂબ જ સરસ મળી રહ્યું છે. ખેડૂત મિત્રો, મિશ્ર પાક પદ્ધતિ છે તે પણ આપણે અપનાવવી જોશે, જેથી કરીને ખેતી ખર્ચ પણ ઘટે અને આપણી જે આવક છે તેમાં પણ આપણે સારામાં સારો વધારો છે તે કરી શકીએ. સલીમભાઈ, અત્યારે આ ફ્લાવરિંગ છે તે બીજી વખત આવેલું છે તુવેરમાં?
ના ના, હજી અમુક છોડવા પાછળથી ઓલા થાય, એનું ફ્લાવરિંગ પાછળથી આવે, બાકી અમુક વહેલા પાકે, એક હારે બધી ન પાકે તુવેર, થોડીક આગળ પાછળ રહીએ.
હા, બરાબર છે. હા, બરાબર છે. તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો કે સલીમભાઈનું કેટલા વીઘામાં છે? સલીમભાઈ, સવા બે વીઘામાં તુવેરનો જે પાક છે તે આપણે જોઈ રહ્યા છીએ કે એક એક છોડ છે તે એક છોડથી બીજો છોડ છે તે ચડિયાતો છે.
આ હવા બે વીઘા.
તમે આખા ખેતરનો લાઈવ નજારો જોઈ રહ્યા છો કે તમને ખુદ ખ્યાલ આવી જશે કે તુવેરનું આવું સરસ ઉત્પાદન છે તે મળે છે. જ્યારે પ્રગતિશીલ ખેડૂતો છે તે ખેતીમાં એટલા માટે સફળ થતા હોય છે કે આંતરપાક પદ્ધતિ અને આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ છે તેના દ્વારા જ આપણે ખેત ઉત્પાદન છે તે વધારી શકશું. તમે જોઈ શકો છો કે ટપકમાં સલીમભાઈએ બંને પાકો છે તે વાવેલા છે.
સલીમભાઈ, આવી સરસ મજાની તુવેરની શીંગો છે તો તેના બિયારણ માટે તમે પણ અમુક છોડ છે તે રાખ્યા હશે, તો અમારા જે ખેડૂત મિત્રો જે સદ્ધર ખેડૂતો છે, પ્રગતિશીલ ખેડૂતો, તો તેને વાવેતર કરવું હોય તો તમે બિયારણ આપશો?
રાખીએ છે. હમ હા, બધાને આપું જ છું. જેને જોતું હોય વાવેતર કરવા માટે બિયારણ, એને બધાને હું સપોર્ટ કરું છું, જે આ માર્ગદર્શન લઈ અને આગળ કંઈક આવે ઓછા ખર્ચે. એનામાં
તો અમારા એક ખેડૂત મિત્રોને તમારો એક મોબાઈલ નંબર આપી દો, જેથી જે ખેડૂત મિત્રો તુવેરનું સારું બિયારણ, જે ઘરઘરાઉ બિયારણ જે ખેડૂત મિત્રો ગોતે છે તેમને સરળતા રહે.
નવ્વાણું બે ઓગણસાઠ ત્રેપન સાત છન્નું,
હજી એક વખત બોલો.
નવ્વાણું બે ઓગણસાઠ ત્રેપન સાત છન્નું.
ખેડૂત મિત્રો, સલીમભાઈની સરસ મજાની તુવેરનો પાક છે તે વાવેલો છે, તો તેનું બિયારણ છે તે સલીમભાઈએ કીધું કે સાહેબ તમે કહેજો કે જે સારા ખેડૂતો છે, સારી ખેતી કરી જાણે છે તેવા ખેડૂત મિત્રો મારો કોન્ટેક્ટ કરે, જેથી કરીને આવી શીંગો છે તે વાવે, તેનું ઉત્પાદન સારામાં સારું મેળવે તેવી આશા સાથે સલીમભાઈ છે તે ખેડૂત મિત્રોને સતત પ્રોત્સાહિત કરી રહ્યા છે કે ખેડૂત મિત્રો ખેતી ખર્ચ ઘટાડે અને સારામાં સારી નફાકારક ખેતી છે તે. તો સતત ખેડૂતો માટે પ્રયત્નશીલ રહેતા સલીમભાઈ છે તે ખેડૂતોને ફોન ઉપર માર્ગદર્શન તો આપે જ છે, પરંતુ સલીમભાઈ આપણને વાત કરી છે કે જે ખેડૂત મિત્રોએ લાઈવ આ તુવેર જોવી હોય તો પોતાની જે વાડી છે ત્યાં આવી શકે છે. વાંકાનેર તાલુકાના કણકોટ ગામે ગામની બાજુમાં જ સલીમભાઈની વાડી છે તે આવેલી છે અને ત્યાં તમે તુવેરનો પાક પણ જોઈ શકો છો. સલીમભાઈ, તમારો એમ એમ પરાસરા ખેડૂત મિત્રો માહિતગાર બનો યુટ્યુબ ચેનલ થકી એમ એમ પરાસરા ખૂબ ખૂબ આભાર માનો છો. ખેડૂત મિત્રો, સલીમભાઈ પણ પોતે અનેક પાકો વાવે છે, એટલે માહિતીની જરૂર હોય તો જ રાતના આઠથી નવ વાગ્યાની વચ્ચે જ ફોન કરજો, જેથી કરીને દિવસના ખેતી કામોમાં વ્યસ્ત હોય છે એટલે ડિસ્ટર્બ ન થાય. સલીમભાઈ, તમારો ખૂબ ખૂબ આપણે આભાર માનીએ છીએ અને કોઈ ખેડૂત મિત્રો તમને ફોન કરે તો માહિતી પણ તમે ચોક્કસ આપજો.
ચોક્કસ ચોક્કસ, પણ આઠથી નવના વચ્ચે ફોન કરજો.
Thank you, thank you. ખેડૂત ખેડૂત મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો?
ભલે, ધન્યવાદ.
જો સારો લાગ્યો હોય તો ચોક્કસ લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Thank you ખેડૂત મિત્રો.